વાગડમાં આહિર સમાજનો લગ્ન મહોત્સવ યોજાયો. વાગડ આહિર સમાજ અંજવાળી તેરસના લગ્ન મહોત્સવ ભગવાન શ્રી કૃષ્ણના સમયથી ચાલી આવતી પરંપરા અને વિરાસતને જાળવીને વાગડ આહિર સમાજમાં કુલ અઠાણું યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાંપ્રત સમયમાં જ્યારે દુનિયા આધુનિકતાની દોડ પાછળ ઘેલી છે, ત્યારે આહિર સમાજ દ્વારા દર વર્ષે વૈશાખ સુદ તેરસના એક જ દિવસે આહિર સમાજ દ્વારા હજારો વર્ષોથી ચાલી આવતી પોતાની ભવ્ય વિરાસતને જાળવી રાખીને સામૂહિક લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે વાગડ વિસ્તારના ગામડાઓમાં, જેમાં સુખપર વીસ, નાંદા બે, વિજાપર એક, આડેસર ઓગણચાલીસ, લખાગઢ અઢાર, સણવા ત્રણ, કુલપરા એક, મોમાયમોરા છ, મંજુવાસ આઠ એમ કુલ અઠાણું નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તો ખડીર વિસ્તારમાં રતનપર સોળ, કલ્યાણપર દસ અને અમરાપર ચાર લગ્ન યોજાયા હોવાનું રતનપરના સરપંચે જણાવ્યું હતું. જેમાં આહિર સમાજના પ્રમુખ, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિ ચેરમેન, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત ચેરમેન ભચાઉ, એપીએમસી ભચાઉ, સરપંચ રતનપર, સરપંચ અમરાપર તથા આહિર સમાજ આગેવાનોની હાજરીમાં આજે તેરસના લગ્ન સંપન્ન થયા હતા. વણજોયું મુહૂર્ત, વૈશાખ સુદ ત્રીજ, અખાત્રીજ અને ગણેશ ચોથથી ગણેશ સ્થાપનાની શરૂઆત અને મામેરા અને પોસલી તથા જાનોઠડા સ્વરૂપે ભોજન સમારંભ જેવા વિવિધ આહિર સમાજની લગ્ન પરંપરાના પ્રસંગો સાથે વૈશાખ સુદ તેરના શુભ મુહૂર્તના મંગળફેરાનું સમસ્ત વાગડ આહિર સમાજ દ્વારા સામૂહિક આયોજન કરવામાં આવ્યું હતું. આહિર સમાજની મહિલાઓ અને યુવતીઓ તથા લોકો પરંપરાગત પહેરવેશમાં જોવા મળ્યા હતા. આહિર સમાજના લોકોની હાજરીમાં લગ્ન સંપન્ન થયા હતા એવું વાગડ આહિર સમાજના મંત્રી, વાગડ આહિર યુવક મંડળના પ્રમુખે જણાવ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.